જેને બોલાવે એને બોલાવી લેજો. શું છે અત્યારે બહુ સારી ભાષામાં કહું, પછી તકલીફ પડી જાય એટલે સમજી જાજો.
નમસ્કાર મિત્રો, ગણેશ ગોંડલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગણેશ ગોંડલ સરકારી અધિકારીઓને ધમકાવી રહ્યા છે અને તેમની સામે વાતો કરી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
અને નહીં તો તમે એમ કહો તમને અહીંથી કઈ તકલીફ પડતી નહીં, એટલી બધી આળસ આવી ગઈ તો અમારે ઉપર મારે વાતચીત અમને કરવાની ખબર પડે.
ના ના, એવું કાંઈ. અરે હું હું જઈને જોતો મને.
ઈ તમે ભૂલી જાવ, એ તમે ઘરના હતા કે મારો ખબર ભાઈ હોત ને મારે એને કહેવાનું જોઈએ કામ ન કરતો હોય, બરાબર?
ના ના,
એ ઓળખાણ ને બધું તમે ડિલીટ મારી દો, આને એવું ન હલાવી લેવામાં. હવે આનું કેટલી વારમાં તમે ભાઈ જેના ફોન આવે ત્યાં તમે ગાડી વિઝિટમાં મોકલી દો.
અત્યારે બે ગાડી છે અને બે ગાડી માટે માણસો બોલે છે.
હા, તો એ કેટલી વારમાં માણસો અહીંયા આવે છે?
આ ત્રણ માણસો આવી જમીન આવે છે.
હા, તો એને પાછો ફોન કરવાનો કે કેટલી વાર છે એને બોલા.
આવે આવે આવે, હમણાં જ ગામમાં
હા, તો હમણાં એને ફોન કરીને કયો તાત્કાલિક અહીંયા પહોંચે, જેટલાના ફોન આવે ને બરાબર કમ્પ્લેનના ત્યાં વિઝિટ કરવા જાય, બરાબર?
ચોક્કસ ચોક્કસ.
આ તમારા એ સવાર સુધી અમે અહીંયા પંદર દિવસે અમે તો જો
હું સવાર સુધી અહીંયા છું. નાઇટમાં કેટલી ગાડી? અત્યારે અત્યારે ચાર ગાડી થઈ છે.
માંગ આવે તો અમારે અમારે આ સેનિટેશન કામ
ચાર ગાડી ચાર ગાડી થઈ જાય. પણ એટલી જ છે, માણસો એટલા જ છે મારી પાસે.
એ તમારી તમારો પ્રશ્ન હોય, તમારે અહીંયા માણસોની બધા મુકાની તમારા ઉપરી અધિકારીને વાતચીત કરી દો, બરાબર?
હવે માણસો જ નથી મારી પાસે, શું કરું?
અને હવે જો તમને ચોખ્ખું હોય તો રાતે ત્રણ વાગે હું આવીશ ને સવારના ચાર વાગે ડબલું ઊંધું હોય છે ને, એટલે તમે જોઈજો હારા વાત નહીં હો, તકલીફ પડી જાય ભાઈ. ગમે એ કોઈ બેઠા હોય, તમારે જેને બોલાવે એને બોલાવી લેજો. શું છે બરાબર? સોરીમાં નહીં આવે, કામ કરીને તમે જતા
ના ના,
મોબાઈલ નંબર જાહેર કરો તમારો.
રહો ભાઈ.
છે.
એ એમાં ઓલો એને
જાહેર કરો.
ભાગી જાય ભાઈ, તમારો બે લાગી જાય.
ઓલો ઓલો ફોલ્ટ નંબર તમારો રહ્યો, બરાબર? એ જે જાહેર કર્યો એમાંથી કોઈ ફોન એના ઉપર જ ડબલું કન્ટિન્યુ છે કે ડબલું આવ્યો. મેં તમને પાંચ ફોન અત્યારે કરી હું આવ્યો અને મને એવા ચાલીસ જણાના ફોન આવ્યો. અહીં તમે જેના ફોન આવે ત્યાં ગાડી તમારે ક્યાં વિસ્તારમાં જોઈએ ભાઈ? હાલો, ત્યાં તમે ગાડી મોકલી કરાવો, ચેકિંગ કરાવો.
હમણાં
અહીંયા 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 જઈને હાઈ કરવાની છે.
હમણાં ના, આ હમણાં માણસો નથી.
માણસોને તમે બોલાવીને તાત્કાલિક ત્યાં મોકલાવો.
એ ભલે ને કે એ તો સાચું જ કે છે, એમ ક્યાં.
હાલો.